જૂનાગઢના ઘેડ પંથકમાં ભારે વરસાદ બાદ એક બાજુ રોડ રસ્તાઓ અને ખેતીને વ્યાપક નુકસાન પહોંચ્યું છે, તો બીજી બાજુ જળભરાવ અને અતિ વરસાદને કારણે ચોમાસામાં ઘાસચારાની તંગી ઊભી થઈ છે. જૂનાગઢના ઘેડ પંથકમાં ડૂબની સ્થિતિ બાદ અનેક ગામડાઓમાં વરસાદી પાણી ઘૂસી ગયા હતા. ખેતરોમાં સતત પાણીના ભરાવને લઈને ખેડૂતોનો લીલો પાક જમીનદોસ્ત થયો હતો. તેવામાં ઘેડ પંથકમાં સાંસદ મનસુખ માંડવિયા દ્વારા સર્વે કરીને વળતર અપાવવાની વાત કરાઈ છે. જોકે બીજી બાજુ સ્થાનિક લોકોએ આ સમસ્યાના કાયમી ઇલાજ કરવાની માંગ કરી છે. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે ઘેડ વિસ્તારની નદીઓ જો પહોળી અને ઊંડી કરવામાં આવે તો વરસાદી પાણીથી થતું નુકસાન અટકાવી શકાય.
વારંવાર સતત વધવાને કારણે બેથી ત્રણ વખત વરસાદથી સેલ આવેલ છે અને બિયારણ અત્યારે મગફળીનો પાક છે એ સાવ સુકાતો જાય અને અમે સરકાર પાસે એક જ માગણી કરીએ છીએ કે જેમ બને વહેલું વહેલામાં વહેલું સર્વે કરી અને અમારા ખાતામાં.
સતત junagadh જિલ્લામાં અતિથી ભારે અતિ વરસાદ પડી રહેલ, જેને કારણે એ વરસાદ માંગરોળ તાલુકામાં વધારેમાં વધારે પડે અને એ વરસાદને કારણે અમારા આજુબાજુના વિસ્તારમાં વધારે વરસાદ પડવાના કારણે ઉપરવાળા વિસ્તારમાં વરસાદને કારણે અમારા ગામની અંદર ત્રણ વખત પૂર આવ્યો. એ પૂરનો અમારા ગામ લોકોએ ત્રણ વખત સામનો કર્યો અને અમારા ગામના જે નીચાણવાળા વિસ્તારોના જે ઘરો હતા એ ઘરોમાં પાણી ભરાઈ ગયેલ છે. હાલ એ પાણી ઓસરી ગયેલ છે, પરંતુ અમારા વિસ્તારની અંદર મગફળી જે ખેડૂતોએ વાવી હતી ખેતરોમાં, એ પૂરને કારણે પંદર દિવસથી સતત પાણી ભરેલ છે. પાણી ભરાવાને કારણે એ મગફળીનો પાક સંપૂર્ણ.
કે સમુદ્ર નથી, અમારો ઘેડ છે, આમાં અમારા ખેતરો છે, આમાં પાવેલી મગફળી છે, આમાં અમે જુવારનું વાવેતર, સોયાબીન બધું વાવેતર કરેલું છે. જેવું વાવેતર કર્યું બીજા દિવસે વરસાદ છે, એને કારણે બધું આમાં પાણીમાં ગરકાવ.
નામ પબાભાઈ છે. ઘેડની અંદર છેલ્લા આ પંદર દિવસથી આ જ પોઝિશન છે. ખેડૂતે બધા વાવેતર કરેલ હતા એ સંપૂર્ણ નાશ પામ્યા. આ સરકાર પાસે અમારી એક જ માગણી છે કે સરકારનું હું ટીવીમાં જોઉં છું કે સર્વે આવી છે. સર્વેની ઘેડ વિસ્તારમાં કોઈ જરૂર નથી, સાવ સંપૂર્ણ નાશ છે. સર્વે પંદર દિવસ હજી થાય મહિને પાણી ભરી નાખે એટલે ખેડૂત ઘેડના ખેડૂતોને અટાણ માલ ઢોરના સારા પૂરાની તંગી છે અને ઘેડના ખેડૂતો બી બિયારણ વાવી દીધું છે, એટલે હાવ સંપૂર્ણ નાશ પામ્યા. અટાણ ખાસ.
વરસાદને કારણે ઘેડ પંથકમાં અત્યારે પૂર છે. બાર બાર થી તેર દિવસ થયા છે આજે. અતિપૂરના કારણે રસ્તા, નદી નાળા અને ખેતરોના પણ ધોવાણ થયા છે. અને આ બીજું તો અત્યારે પાણી અમારે ચાર મહિના પાણી હોય, ચાર મહિના પછી પીવાનું પણ પાણી ન હોય. એટલે અત્યારે અમે પૂરથી પીડાય પીડાઈએ અને ચાર મહિના પછી અમે પીવાના પાણીથી પીડાઈએ.